ભાભરમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. ભાભરમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના કાર્યક્રમમાં કરણી સેના તેમજ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. ચાલુ કાર્યક્રમમાં જય ભવાનીના નારા સાથે કરણી સેના તેમજ ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો. પોલીસ દ્વારા ચાલીસથી વધારે યુવાનોની અટકાયત કરી ભાભર પોલીસ મથકે લાવેલ. કાર્યક્રમ પૂર્ણ થતાં પોલીસ દ્વારા અટકાયત કરેલ યુવાનોને છોડી મૂકવામાં આવેલ.
આજે રેખાબેન ચૌધરી ભાભર શહેરની અંદર મિટિંગ કરી, તેમના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું. રૂપાલા સાહેબે જ્યારે રોટી બેટીના વ્યવહાર માટે જે અપશબ્દો, અભદ્ર ટિપ્પણી કરી હતી, તેના બધા અમે આજ ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કરી, એમનો વિરોધ કરી બાયકોટ કરવા માટે તમામ ક્ષત્રિય સમાજ, યુવાનો અને તમામ ભાભર શહેર આજે એક થઈ અને ભાજપ વિરોધી મતદાન કરશે, એના માટે અમે સૌ સાથે મળીને એમનું વિરોધ પ્રદર્શન કર્યું.
પોલીસે કેવું વર્તન કર્યું?
પોલીસે નવા જે આઈપીએસ અધિકારી શ્રી આવ્યા હોય એને અમને દબાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે અને અમારા સમાજ વિરુદ્ધ મેં ખૂબ ટિપ્પણી કરી અને ખૂબ ખરાબ શબ્દો બોલી અમને ઘણા દબાવવાના પ્રયત્નો કર્યા છે.
તો આ વિશે તમે કોઈ એમની સામે કાર્યવાહી કરશો કે કોઈ રજૂઆત કરશો ખરી?
હા, અમે અમારા સંકલન સમિતિ મળી સાથે મળીને વિચારણા કરી એમને એમના વિરુદ્ધમાં અમે એફઆઈઆર દાખલ કરાવડાવશું.
શું નામ આપનું? શું નામ આપનું?
આપનું મારું નામ રાઠોડ મહેશસિંહ સનુભા.
આજે અમારા ભાભર જાગીરદાર સમાજ દ્વારા જે રેખાબેન ચૌધરીની મિટિંગ હતી ત્યાં વિરોધ કરવામાં આવ્યો હતો. અમારી બેન દીકરી વિશે ખરાબ ખરાબ શબ્દો બોલનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી, તેથી અમારા દરબાર સમાજમાં પૂરજોશથી રોષ ભરાયેલ છે અને આજે અમે પૂરજોશથી વિરોધ કરીએ છીએ અને ભારત ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરી કોંગ્રેસને સમર્થન ટેકો કરીશું.
રોહિતસિંહ તખુભા રાઠોડ, રાજપૂત કરણી સેના, બનાસકાંઠા જિલ્લો. આજે રોજ રેખાબેન ચૌધરીનો જે ભાભર કાર્યક્રમ હતો, જે કાર્યક્રમનો ભાઈઓ ભાભર જાગીરદાર સમાજે વિરોધ કરવાના હતા, એ વિરોધ પહેલાં પણ અમારી અટકાયત કરી હતી કે તમે આ વિરોધ કરો છો, અને હું મારા ઘરે હતો, ઘરેથી મને પોલીસે પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરી નાખ્યો. એવા અમે ચાર પાંચ ભાઈઓને નજરકેદ કર્યા. અમારા નજરકેદ છતાંય ભાઈઓએ વિરોધ કર્યો અને જે અમને પોલીસ સ્ટેશનમાં દબાવવામાં આવ્યા એક આઈપીએસ અધિકારી, અને ખોટી રીતના અમને કે તમે આ ઓમ કેમ કરો છો, ઓમ છો. આ અમારા એક સમાજને માટેનું જે હતું અને ઓનો અમે હવે ભાજપનું ભેગા હતા, પણ હવે અમે બધા થઈ ભાભર સમાજ અને જાગીરદાર સમાજ ભાભર તાલુકાના બધા આનો ખૂબ વિરોધ કરશું અને હવે અમે બટનથી જવાબ આપશું એનો.
કેટલા જણાને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા તમ?
પચીસ જણાને, પચીસથી ત્રીસ.
ઓકે. તમારી સામે કોઈ કાર્યવાહી કે એફઆર કે એવું કંઈ કરવામાં આવ્યું હતું કે પછી?
ના, અમારી પૂછપરછ કરવામાં આવી કે કેમ તમે આવું કર્યું, પણ અમને તો કોઈ ખ્યાલ જ નહોતો.
હમ.
અમને તો પહેલથી અટકાયત કરેલી હતી.